નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાને ધનતેરસે આયુષ્યમાન વય વંદના કાર્ડ લોન્ચ કર્યું હતું. વડોદરાના વોર્ડ 2ના અભિલાષા ચાર રસ્તા પાસે કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના જનસેવા કાર્યાલય ખાતે આયુષ્યમાન વય વંદના કાર્ડ કાઢી આપવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધનતેરસે આયુષ્યમાન વય વંદના કાર્ડ લોન્ચ કરીને વયોવૃદ્ધ નાગરિકોને દિવાળીની ભેટ આપી છે. 70 વર્ષથી વધુ વયના વયોવૃદ્ધ નાગરિકો આયુષ્યમાન વય વંદના કાર્ડ કઢાવી શકે છે, જેના માટે આધાર કાર્ડ અને તેની સાથે લિંક મોબાઈલ નંબર જ લાવવાનો રહે છે. ત્યારે વડોદરામાં વોર્ડ 2ના કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના અભિલાષા ચાર રસ્તા પાસે જનસેવા કાર્યાલય ખાતે લાભ પાંચમથી આયુષ્યમાન વય વંદના કાર્ડ કાઢી આપવા 2 દિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વયોવૃદ્ધ નાગરિકોએ યોજનાનો લાભ લીધો હતો. ત્યારે કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત દ્વારા જનસેવા કાર્યાલય ખાતે 26મી સુધી આયુષ્યમાન વય વંદના કાર્ડ આપવાનો નિર્ણય લીધો હતો. આયુષ્યમાન વય વંદના કાર્ડ કઢાવવા આવતા 70 વર્ષથી વધુ વયના વયોવૃદ્ધ નાગરિકોને કાઉન્સિલર અને તેમની ટીમ દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. જનસેવા કાર્યાલય ખાતેથી રોજ 150થી 200 આયુષ્યમાન વય વંદના કાર્ડ કાઢવામાં આવે છે. છેવાડાના વયોવૃદ્ધ સુધી કાર્ડ પહોંચે નહીં ત્યાં સુધી કામગીરી ચાલુ રખાશે.
આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વયવંદના કાર્ડ જે લોન્ચ કર્યો એ ધનતેરસના દિવસે સંપૂર્ણ ભારત વર્ષના વડીલોને એક પ્રધાનમંત્રી શ્રી જે ગિફ્ટ આપેલી અને એ કાર્ડનો એ દિવસે શુભારંભ કરવામાં આવ્યો. એના અંતર્ગત લાભ પાંચમના દિવસે અમારા વોર્ડ નંબર 2ના અભિલાષા ચાર રસ્તા ખાતે આવેલ જનસેવા કાર્યાલયમાં આ વડીલો માટે બેઝિક રૂપે 1થી 2 દિવસ માટે કેમ્પ રાખેલો. પહેલા દિવસે ખૂબ મોટી સંખ્યામાં વડીલો આશીર્વાદ આપવા આવ્યા અને એમને અમે અહીં કાર્ડ કાઢી આપવા આવ્યો. બીજા દિવસે પણ ખૂબ મોટી સંખ્યામાં વડીલો પધારેલા. એને ધ્યાનમાં રાખતા આવનાર આગલી 26મી તારીખ સુધી અમારા અભિલાષા ચાર રસ્તા ખાતે આ રોજે જેટલા પણ વડીલો પધારે છે એમને આખી ટીમ અમારી તરત માત્ર આધાર કાર્ડ અને એની સાથે લિંક થયેલા મોબાઈલના માધ્યમથી અહીં કાર્ડ આપી દેવામાં આવે છે. અને વોર્ડ 2ની સંપૂર્ણ અમારે તમે જોઈ રહ્યા છો, જે કંઈ કાર્યકર્તા રોજે અલગ અલગ ટાઈમ ફાળવે છે, બધા સાથે રહીને વધારથી વધારે પ્રધાનમંત્રીની શ્રીની આ જે ગિફ્ટ છે એ વડીલો સુધી પહોંચે એનું એક માધ્યમ અમે સૌ બની રહ્યા છે અને અમને ખૂબ મોટા પ્રમાણમાં આશીર્વાદ મળી રહ્યા છે.
જે વયોવૃદ્ધ લોકો અહીંયા આવે છે, કેવા પ્રકારનો અહીંયા સુવિધા તેમને પૂરી પાડવામાં આવે છે?
70 વર્ષથી ઉપરના જે કંઈ વડીલો હોય આપણે સમજી શકીએ છીએ, એમને 70થી લઈ અને હમણાં આપણે જોયા બા 92 યર્સના અત્યારે અહીં પધાર્યા છે. અહીં સંપૂર્ણપણે લિફ્ટની સુવિધા છે. કાર્યકર્તાઓ એમને ચા પાણીથી લઈને બધે જ એક અમે આ જ્યારે શરૂઆત કરીને ખરેખર એવું લાગે છે કે આખા દિવસમાં 150થી 200 વડીલોના આશીર્વાદ આપવા આપણે કશી જવા કરતાં આપવામાં આવે છે અને એટલી સંકલ્પની સાથે આ કામ ચાલુ કર્યું છે કે જ્યાં સુધી છેવાડાના અંત પંક્તિ સુધી જ્યાં સુધી કાર્ડ ના બની જાય ત્યાં સુધી આ કાર્ય ચાલુ રાખીશું.
જનસંપર્ક કાર્યાલય ખાતે અને છોડીને આજે બીજા કેવા કાર્યક્રમો યોજાયા છે?
કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓ બધા નાગરિકો સુધી પહોંચે એનો એક માધ્યમ બનવાનો પ્રયાસ છે અને એ યોજનાના માધ્યમથી અમે અહીં અમારી મામલતદાર કચેરી સુધીનું પણ કોઈ કામ હોય તો અમારો કાર્યકર્તા સાથે જઈને પણ ઘણી બાબતો એવી હોય છે મિત્ર કે કામ બહુ ઇઝી હોય છે પણ એ કઈ ટેબલ પર જવું એનું માર્ગદર્શન હોતું નથી, તો એનો પણ અમે સેતુ બનવાનો પ્રયાસ કરીએ છીએ. આ કાર્યાલય કાઉન્સિલરના કામની સાથે સાથે જે કંઈ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો જે રીતે કહેવું છે કે યોજનાઓનો વધારથી વધારે લોકોને લાભ મળે એનો એક પ્રયાસ છે અને એ પ્રયાસને અમે સૌ સમર્પિત છે.
છાણી વિસ્તારમાં રહેતા પ્રકાશભાઈ દવે 90 વર્ષીય માતા શારદાબેનનું આયુષ્યમાન વય વંદના કાર્ડ કઢાવવા કાઉન્સિલર મહાવીરસિંહના જનસેવા કાર્યાલય ખાતે ગયા હતા, જ્યાં તેમને ઉત્તમ વ્યવસ્થા મળી હોવાનું જણાવ્યું હતું.
એકચ્યુઅલી છે ને, હું અમારા બા માટે આવ્યો છું. 90 વર્ષના છે. આમ તો ભગવાનની કૃપાથી તબિયત સારી છે, પણ કદાચ ભવિષ્યમાં જરૂર પડે તો એટલા માટે આ કાર્ડ કઢાવવા માટે આવ્યા છીએ. સૌથી સારી વાત એ છે કે ખાલી આધાર કાર્ડના આધારે જ આ અત્યારનો જે કાર્ડ વય વંદના કાર્ડ નીકળે છે ને, એ બહુ સારી વાત છે. નહીંતર ગવર્મેન્ટની કોઈ પણ યોજના માટે ઘણા બધા પ્રૂફ માગતા હોય છે, આમાં ખાલી આધાર કાર્ડ જ માગે છે, એટલે સારામાં સારું છે.
વયોવૃદ્ધ માટે વિસ્તારના કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત દ્વારા આજે પહેલ કરવામાં આવી છે. તમારા મમ્મી પણ એકદમ ઉંમરલાયક છે, દાદા દાદી, અને બધી તમામ પ્રકારની સુવિધાઓ.
હા, એટલે એના માટે અમે એ લોકોનો બધાયનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
વયોવૃદ્ધ નાગરિકોએ જણાવ્યું હતું કે આયુષ્યમાન વય વંદના કાર્ડ અડધો કલાકની અંદર કાઢી આપવામાં આવે છે. તે ઉપરાંત કાઉન્સિલર મહાવીરસિંહના જનસેવા કાર્યાલય ખાતે તેમની ટીમ દ્વારા શ્રેષ્ઠ વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી તેમને સરળતાથી આયુષ્યમાન વય વંદના કાર્ડ મળી રહે.
હું અહીં આગળ અભિલાષા ચાર રસ્તા પર આવ્યો છું. મને અહીંની સિસ્ટમ એટલી સરસ ગમી ગઈ છે. આઈ એમ હેપી ને મારું કામ પતવાની તૈયારીમાં છે. દરેકને વિનંતી કરું છું કે જો કંઈ તકલીફ હોય તો અભિલાષા ચાર રસ્તા જ આવજો.
જે કાઉન્સિલર છે મહાવીરસિંહ રાજપુરોહિત, તેમના સ્ટાફ દ્વારા કેવી રીતની આ કામ કરવામાં આવ્યું છે?
જે કાઉન્સિલર છે અહીંયા આગળ મહાવીરસિંહ રાજપૂત, એમનું કામ બહુ સારું છે ને એપ્રિશિએટ છે. તમે એજ્યુકેટેડ હો ને તમને વ્યવસ્થિત ગમતું હોય તો આ જગ્યાએ જ આવજો. Thank you.
સ્ટાફનું કોઓપરેશન કેવું હતું?
સ્ટાફનું કોઓપરેશન સારામાં સારું છે.
કેટલા વાગે આવેલા અને કેટલે વહેલી તકે કામ પત્યું
મને 20-25 મિનિટ જ થઈ છે.
અને તમારું કામ થઈ ગયું?
મારું કામ થઈ ગયું. ઉપર આવીને હું એસીમાં બેઠો છું. બીજી જગ્યાએ એસીની ખબર નથી છે કે નહીં, પણ હું આવીને એસીમાં બેઠો છું.
કયા કામ માટે આવેલા હતા?
હું અહીંયા આગળ આવ્યો છું, આયુષ્માન વય વંદના માટે આવ્યો છું.
આ 70 વર્ષની ઉંમરના માટે જે મોદી સાહેબનું અને પ્લસ મહાવીરભાઈની જે સેવા છે સરસ છે અને આ ઉંમરે લોકોને દોડાદોડી કરવું પડે માંથી બચી.
કયા કામ માટે આવેલા હતા?
અમે ખાસ આના માટે જ આવ્યા હતા, 70+ માટેના કાર્ડ માટે, જે ગવર્મેન્ટ તરફની સ્કીમ છે મોદી સાહેબની ખાસ, કે 5 લાખ ઉપરનાને આ સેવા મળશે એના માટે જ ખાસ.
ક્યાં આવેલા હતા?
હે, અહીંયા ગયા મહાવીરભાઈની ઓફિસમાં, બરોડા અભિલાષા ચોકડી.
ક્યાં આવેલા હતા? કેવી કેવી સુવિધા મળી? કેવી સુવિધા મળી?
હે,
સુવિધા કેવી હતી?
સરસ સરસ, બેસ્ટ.
ક્યારે, કેટલા વાગે આવેલા હતા, કેટલા વાગે નંબર લાગ્યો?
ઓકે, સવારથી આવ્યા ને લગભગ અડધા કલાકમાં પતી ગયું, પણ મારી ભૂલને લીધે બીજો કલાક ગયો, ઘરવાળી લાવ્યો નહીં એટલે લેવા જવાનું લાવવાનું. બાકી સરસ સગવડ.
વિસ્તારના લોકોને શું કહેશો?
ઓકે, સરસ, બેસ્ટ આ ઉંમરવાળા માટે. ઓકે,
તમામ પ્રકારની સુવિધા અહીંયા મળી રહેલી તમને?
ના ના, બિલકુલ બધી સગવડ, ચા પાણીથી માંડીને ઓકે.
સ્ટાફનું કેવું હતું? સ્ટાફ?
સરસ, સ્ટાફની સેવા એના કરતાંય સરસ, બધાની સેવા.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.